લીલીયાના સલડી ગામે ખાલી તળાવનો મામલો. સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ આપી પ્રતિક્રિયા. લીલીયાના સલડી ગામના ખાલીખમ રહેલ તળાવને લઈને આપી પ્રતિક્રિયા. સલડી ગામના તળાવની ત્રણ વખત મુલાકાત લીધી છે. અધિકારીઓ સાથે પણ આ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. રાજ્ય સરકાર આ તળાવની કામગીરીને લઈને માંગણી સ્વીકારી છે. ટૂંક સમયમાં જ યોગ્ય નિરાકરણ આવશે તેવું ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ નિવેદન આપ્યું.
સાવરકુંડલા લીલિયા વિધાનસભાના લીલિયા તાલુકાના સલડી ગામે ખૂબ મોટું તળાવ, ગામ તળાવ આવેલું છે. ચૂંટાયા પછી લગભગ ત્રણેક વખત આ તળાવની અધિકારીઓ સાથે મુલાકાત લીધી છે. તળાવને ડેવલપ કરવા માટે ઊંડું કરીને વધારે પાણીનો સંગ્રહ કેવી રીતે થઈ શકે એના માટેની પ્રપોઝલ તૈયાર છે, ડીપીઆર તૈયાર થઈ ચૂક્યા છે. લગભગ અઢી કરોડના ખર્ચે આ તળાવની જેવી રીતે વહીવટી મંજૂરી મળતા જ એની ટેન્ડરની પ્રક્રિયા શરૂ થશે અને આ તળાવને ઊંડું કરી અને ગામના લાભાર્થી ખૂબ મોટા પ્રમાણમાં, વિપુલ પ્રમાણમાં પાણીનો જથ્થો એમાં ભરાય અને જેનો લાભ તળને અને ખેડૂતોને મળી શકે એવા પ્રકારની કામગીરી અત્યારે પ્રગતિમાં છે. રાજ્ય સરકારનો પણ હું આભાર માનું છું કે લગભગ અઢી કરોડ જેટલું બજેટની દરખાસ્ત રાજ્ય સરકારે સ્વીકારી છે. ટૂંક સમયમાં જ એની તમામ પ્રકારની મંજૂરીઓ મળતા હું એમ માનું છું કે થોડા સમય પછી એની બાકીની આગળની કાર્યવાહી પણ શરૂ થશે. ગામના લોકોની પાણીની ચિંતા જાયજ છે. હું પણ એ ગામનો સાક્ષી રહ્યો છું. ગામના લોકોની જે કંઈ અપેક્ષા હશે એમાં પૂરતી મદદ કરી અને ગામને પાણીના સંદર્ભમાં આત્મનિર્ભર કરવા માટેનો મારો હંમેશા અભિગમ રહ્યો છે.